કંજરી ગામના પવિત્ર પ્રાંગણમાં, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલના આ દિવ્યધરાની પાવનતાની પવિત્રતાને કારણે આયોજિત થયેલ શ્રીમદ્ ભાગવત કથાના ચતુર્થ દિવસે ભાગવત ભગવાનનું અને યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે નિમંત્રક અને મુખ્ય યજમાન પરમ ભગવદી સિદ્ધાર્થભાઈ વિપિનભાઈ પટેલ, એમના સહધર્મચારિણી શ્રીમતી આકૃતિબેન સિદ્ધાર્થભાઈ પટેલ, ગંગા સ્વરૂપ રવિકાંતાબેન વિપિનભાઈ પટેલ, ગંગા સ્વરૂપ શશિકલાબેન વિઠ્ઠલભાઈ પટેલ, ભાઈ વેદ પટેલ અને દિત્યા પટેલ અને પટેલ પરિવારના અન્ય પરિવારજનોને ભાગવત ભગવાનનું અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું ભાવપૂજન સંપન્ન કરવા માટે વિનંતી કરીશ. કથારસની પ્રવાહિતામાં આજે ચતુર્થ દિવસે પ્રગટા માનવ તરીકે પણ પરમેશ્વર અને દેવ તરીકે પૂજાયા એવા બે પરમ તત્વો એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. આજથી 5251 વર્ષ પહેલાં પ્રગટેલા પરમેશ્વર એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. 125 વર્ષની જીવન લીલામાં 100 વર્ષ ભારત અને ગુજરાતમાં, એટલે આમ કૃષ્ણ ગુજરાતી પણ કહી શકાય. અને જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. અને લાંબો ડગલો મૂછો વાકડી સિરે પાઘડી રાતી, બોલ બોલતો તોળી તોળી છેલ છબીલો ગુજરાતી. એ આપણે બધા ગુજરાતીઓ પરમેશ્વરને પણ પધારવાનું નિમંત્રણ દેનારા મહેમાન ગતિના આપણે સૌ આપણા લોહીના સંસ્કારો એવા આજના પ્રાગટ્ય પર્વના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ. ત્યારે આગામી 1/3/2025ના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણના પ્રતિષ્ઠિત થયેલા રાધાકૃષ્ણ દેવનો વર્ષમાં ફક્ત 3 જ વાર વિશેષ રીતે શણગાર થતો હોય છે અને એ ઉત્સવો છે નૂતન વર્ષ, રાધાકૃષ્ણ દેવનો પાટોત્સવ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી, આ ત્રણ પર્વોમાં રાધાકૃષ્ણ દેવના દિવ્ય મંદિરને રિયલ ફૂલનો શણગાર એ કરવામાં આવે છે. એ 1/3/2025ના પ્રથમ પાટોત્સવના સવારના 8 કલાકથી ભગવાનના રાજોપચાર પૂજા, 11 કલાકે 56 ભોગ, વિષ્ણુ યાગ યજ્ઞ અને રિયલ ફૂલની આ પ્રગટનારા પરમેશ્વરના એ પ્રાગટ્ય પર્વની આપણા સૌની પ્રસન્નતા રૂપે ભગવાનની એ રિયલ ફૂલની સેવામાં આપણું સદભાગીપણું જોડીએ એ માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે પ્રથમ જ કાર્યાલય તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારવામાં આવે છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો, અન્યથા મારા જમણા હાથે વીઆઈપી પ્રવેશ દ્વારની પાસે પણ રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો આ અંગેની વિગતો અને માહિતી મેળવવા માટે આપ સંપર્ક કરશો. સાથે સાથે એ પર્વમાં એ પાટોત્સવ અને સાંજે યોજાનાર 21 દીકરીઓના સમૂહ લગ્નોત્સવના પણ સાક્ષી બનશો અને આપ સૌ એ દિવ્ય પ્રસંગમાં પધારશો એવા નિમંત્રણ સાથે આપણે ત્રીજા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળીએ. શ્રી કૃષ્ણ ચરિત્રની શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાત્રી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આમ શ્રી કૃષ્ણ ચરિત્રની અનેક લીલાઓની દિવ્ય અનુભૂતિ આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાના સ્વર, શબ્દ અને વાણી પ્રવાહિતાથી આપણે સૌ એ ગ્રહણ કરી રહ્યા છીએ, શ્રવણ કરી રહ્યા છીએ, સ્મરણ કરી રહ્યા છીએ. કળિયુગમાં શ્રવણ અને સ્મરણનું પણ મહાત્મા અને મહત્વ ગવાયું હોય ત્યારે આપ સૌને ફરી વિનંતી સાથે પ્રાર્થના કે આપ જ્યારે પણ કંઈ સહયોગિતા તથાસ્તુ વિદ્યાપીઠના સેવા કાર્યમાં જોડો ત્યારે પહોંચ આપ અવશ્ય મેળવશો એવી આપ સૌને અનુરોધ સાથે આવો તૃતીય દિવસના વિડીયો ઝલક નિહાળ્યા બાદ પૂજ્ય દાદાના મુખેથી આ દિવ્ય અનુભૂતિ કરાવનારી કથાનું ગાન આપણે સૌ શ્રવણ કરીએ. પૂજ્ય જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.